નમસ્કાર દોસ્તો, સ્વાગત છે તમારું તમારી મનપસંદ ચેનલ એટલે કે તમારી પોતાની ચેનલ રાઈટ આન્સરની અંદર. સીઈટી કોમન એન્ટ્રન્સ ટેસ્ટ ધોરણ પાંચ ના વિદ્યાર્થીઓ માટે પ્રાથમિક શિષ્યવૃત્તિ પરીક્ષા, પરીક્ષામાં મેરિટમાં પાસ થવું હોય ને તો ભાઈ આ વિડીયો જોવો જોવો અને જોવો જ પડે. ધોરણ પાંચ નો વિડીયો છે, આપણે પ્રથમ વિડીયો લઈને આવી ગયા છે. જો તમારે પરીક્ષા સારા ટકા સાથે, સારા ગુણ સાથે અને સારા મેરિટ સાથે પાસ થવું હોય તો અમારા સાથે, આપણી આ ચેનલ સાથે તમારે અંત સુધી જોડાયેલું રહેવાનું છે. તમને અપડેટ મળતી રહેશે, નવા નવા વિડીયો અને નવા નવા તમારા માટે ટાસ્ક આવતા રહેશે. ઝડપથી આપણે જઈએ. એ પહેલા દોસ્તો ખાસ વસ્તુ, ગૂગલ પ્લે સ્ટોર પર જઈને ગાઈડ એપ લખવાની છે અને ગાઈડ એપ ડાઉનલોડ કરવાની છે. ચેનલને લાઈક, સબસ્ક્રાઇબ અને કમેન્ટ કરવાનું દોસ્તો ભૂલવાનું નથી. ગાઈડ એપનો સિમ્બોલ દોસ્તો જોઈ લો, આવો છે તમારે, અથવા તમને જો ના મળે તો પ્લે સ્ટોર પર ના મળે તો નીચે ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે. વિડીયો ગમે અને ગમે અને સો ટકા ગમશે તો વિડીયોને લાઈક કરવાનું ભૂલવાનું નથી. જો તમારા મનમાં કંઈ પણ મૂંઝવણ, કંઈ પણ પ્રશ્ન કે કંઈ પણ આદિ વ્યાધિ ઉપાધિ હોય તો તમે કમેન્ટમાં મને જણાવી શકો છો અને વિડીયો ગમે તો શેર કરવાનું ભૂલવાનું નથી. જે પણ મિત્રો ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી એ લોકો સબસ્ક્રાઇબ કરી દેજો. ધોરણ ત્રણ થી દસ માટેની સંપૂર્ણ મજાની ખૂબ જ જરૂરી એવી તમારા માટે ગાઈડ એપ દોસ્તો, એનું ફોર્મેટ આ રીતનું છે. ધોરણ ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ સુધીના ધોરણો છે. નવોદય પરીક્ષાથી લઈને nmmspariksha તમારી દોસ્તો સેટની એટલે કે પ્રાથમિક શિષ્યવૃત્તિની પરીક્ષા અને અઢળક ખજાનો એકમ કસોટીથી લઈને સઘળું એક જ ક્લિક પર જો આપણને મળતું હોય તો આપણે જો ડાઉનલોડ ના કરીએ તો આપણે કેવા કહેવાઈએ દોસ્તો? તો આપણે એવા એવા ના કહેવું હોય તો તમારે પ્લે સ્ટોર પર એપ તમારે ડાઉનલોડ કરી લેવાની છે. તો ઝડપથી નોટ અને પેન લઈને બેસી જવાનું છે. કમેન્ટ બોક્સમાં તમારે મને તમારે કેટલા માર્ક્સ આયા તમારે મને જણાવવાનું છે. તમને જવાબ આવો તો તમે કમેન્ટ બોક્સમાં જવાબ હું જણાવો પહેલા જવાબ પણ જઈને તમારો જવાબ અમારે જવાબ સાથે સરખાઈ દેવાનો છે. જવાબ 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 થઈ ગયા, આપણે જવાબ સાથે તાલ મિલાવવાનો છે. તો તમારો જવાબ કમેન્ટ બોક્સમાં ખાસ જણાવજો. પહેલો દોસ્તો છે અઠ્યાવીસ, સત્યાવીસ, પચીસ, ચોવીસ, બાવીસ અને એકવીસ. અહીંયા દોસ્તો એક સિરીઝ બને છે. સિરીઝમાં શું બને છે તમારે કમેન્ટમાં મને જણાવવાનું છે. ચાર ઓપ્શન છે. પહેલો ઓપ્શન વીસ છે, બીજો ઓપ્શન ઓગણીસ છે, ત્રીજો ઓપ્શન છે ત્રેવીસ અને ચોથો ઓપ્શન છે અઢાર. ચલો આપણે જોઈ લઈએ કઈ પેટર્ન બને છે. પહેલા તમે કમેન્ટમાં અમને ખાસ જવાબ જણાવી દેજો. કમેન્ટમાં જવાબ કેટલો તમારો અને પછી આપણે જે જવાબ આપીએ જવાબ સાથે સરખાવી દેજો. જો જો દોસ્તો અહીંયા અઠ્યાવીસ માંથી એક જાય તો સત્યાવીસ, સત્યાવીસ માંથી બે જાય તો પચીસ, ફરી પચીસ માંથી એક જાય તો ચોવીસ ને ચોવીસ માંથી બે જાય તો બાવીસ. પહેલા એક બાદ કરે છે અને પછી બે બાદ કરે છે. ચોવીસ માંથી બે બાદ કરે તો બાવીસ માંથી એક બાદ કરે તો એકવીસ માંથી હવે કેટલા બાદ કરવાના? બે. તો એકવીસ માંથી બે બાદ કરીએ તો જે પણ મિત્રોએ કમેન્ટમાં ઓગણીસ જવાબ આપ્યો તો એમને અભિનંદન દોસ્તો, ઓગણીસ જવાબ સાચો છે. ચલો ત્યારે ફટાફટ બીજા પ્રશ્ન તરફ. અગિયાર આયા, એકસો એકવીસ આયા, એક હજાર ત્રણસો એકત્રીસ આયા. ઓપ્શનમાં ચૌદ હજાર છસો એકતાલીસ, ચૌદ હજાર ચારસો અગિયાર, ચૌદ હજાર એકસો એકતાલીસ અને ચૌદ હજાર ચારસો એકતાલીસ. ચાર ઓપ્શન છે. કયો ઓપ્શન સાચો છે તમારે અમને જણાવવાનું છે. ચલો ત્યારે જોઈ લઈએ કઈ પેટર્ન બને છે. અગિયાર નો વર્ગ દોસ્તો બને એકસો એકવીસ, અગિયાર નો ઘન બને અ પેલો અગિયાર બને એકસો એકવીસ, અગિયાર નો વર્ગ બને એકસો એકવીસ, અગિયાર નો બને એટલે અગિયાર એક ઘાત હોય તો અગિયાર, અગિયાર ની બે ઘાત હોય તો એકસો એકવીસ, અગિયાર ની ત્રણ ઘાત હોય દોસ્તો તો એક હજાર ત્રણસો એકત્રીસ. હવે અગિયાર ની ચાર ઘાત હોય તો કરી જો દોસ્તો, અગિયાર ગુણ્યા અગિયાર ગુણ્યા અગિયાર ગુણ્યા અગિયાર, ચાર વખત કરશો તો જવાબ તમને શું મળશે? જવાબ મળશે એ ચૌદ હજાર છસો ને એકતાલીસ. ઝડપથી જઈએ પ્રશ્ન નંબર ત્રણ તરફ. પ્રશ્ન નંબર ત્રણમાં છે એક ચાર નવ, અહીંયા ક્વેશ્ચન માર્ક છે, શું આવે? પંદર આવે, સોળ આવે, વીસ આવે કે અઢાર આવે? તો જુઓ દોસ્તો, અહીંયા એક નો વર્ગ એક બને છે, બે નો વર્ગ ચાર બને છે, ત્રણ નો વર્ગ નવ બને છે, પાંચ નો વર્ગ પચીસ બને છે, છ નો વર્ગ છત્રીસ બને છે, તો ચાર નો વર્ગ શું બને? સોળ બને. તો સોળ ક્યાં છે? ઓપ્શન બી જવાબ આવશે, સોળ જવાબ. બરાબર, વર્ગવાળી પેટર્ન બને છે. અહીંયા જુઓ એક, દસ, ઓગણીસ, અઠ્યાવીસ અને પ્રશ્નાર્થ અને છેતાલીસ, તેત્રીસ આવે, સાડત્રીસ આવે, ચોત્રીસ આવે, આડત્રીસ આવે, શું આવે? વિકલ્પ ચાર આપણે જોઈએ તો જુઓ દરેકમાં કેટલા પ્લસ કરવાના છે જોઈ લો તમે. અહીંયા પ્લસની એટલે કે સરવાળાની પેટર્ન બને છે. એક વત્તા નવ કરીએ તો દસ થાય, દસ વત્તા નવ કરીએ તો ઓગણીસ થાય, ઓગણીસ વત્તા નવ કરીએ તો અઠ્યાવીસ થાય, તો અઠ્યાવીસ વત્તા નવ કરીએ તો કેટલા થાય? તો ચલો તમે કમેન્ટ બોક્સમાં અઠ્યાવીસ વત્તા નવ મને લખીને બતાવો. મને તો ખબર છે અઠ્યાવીસ વત્તા નવ કરીએ તો સાડત્રીસ થાય, તો અહીંયા જવાબ આવે સાડત્રીસ. હવે સાડત્રીસ વત્તા નવ કરીએ તો છેતાલીસ, એટલે આપણી પેટર્ન કમ્પ્લીટ બને છે. પ્રશ્ન નંબર પાંચ, એક બે ત્રણ બે ત્રણ પાંચ ત્રણ ચાર સાત ચાર પાંચ. ઓ બાપરે, મને તો બધા પાંચ પાંચ ત્રણ બે એવું જ દેખાય છે. તમને શું દેખાય છે? કમેન્ટ બોક્સમાં ખાસ જણાવજો. નવ, છ, દસ અને સાત, ચાર વિકલ્પ છે. એક ગમે તે એક વિકલ્પ અહીંયા સાચો પડશે. એ બી સી ડી માંથી તમે જે પણ લખશો. હવે જોઈ લઈએ આપણે કયો વિકલ્પ સાચો પડે છે, અહીંયા કઈ પેટર્ન બને છે. જો હવે એક વત્તા બે કરીએ તો ત્રણ બને, બે વત્તા ત્રણ કરીએ તો પાંચ બને, ત્રણ વત્તા ચાર કરીએ તો સાત બને, તો ચાર વત્તા પાંચ કરીએ તો શું બને? વિકલ્પ આવે એ બને નવ. ચલો પ્રશ્ન નંબર છ તરફ જઈએ. બે, છ, બાર, વીસ અને ત્રીસ. હવે આ શું બને છે જુઓ, બે ને ચાર, બે વત્તા ચાર કરીએ તો છ, પછી શું છે? પછી છ વત્તા છ કરીએ તો બાર, પછી બાર વત્તા આઠ કરીએ, પેલા ચાર છે, છ છે, હવે આઠ કરીએ, બાર વત્તા આઠ કરીએ તો વીસ, હવે દસ ઉમેરો, વીસ વત્તા દસ કરીએ તો ત્રીસ. તો શું બને છે જુઓ, અહીંયા પેલા બે ચાર પ્લસ કર્યા, અહીંયા છ પ્લસ કર્યા, અહીંયા બરાબર, અહીંયા છ પ્લસ કર્યા તો બાર આયા, પછી બારમાં આઠ પ્લસ કર્યા તો વીસ આયા, વીસમાં દસ પ્લસ કર્યા તો ત્રીસ આયા. તો જો બે બે નો ગાળો બને છે, ચાર, છ, આઠ, દસ, તો અહીંયા કેટલા પ્લસ થશે? બાર. તો ત્રીસ વત્તા બાર કરીએ તો જવાબ આવે બેતાલીસ, એટલે કે વિકલ્પ બને ડી, જવાબ આવે બેતાલીસ. દરેકની અંદર બે બે નો ગાળો વધારતા જવાનું છે. ચલો સાતમો પ્રશ્ન, ચાર, નવ, ઓગણીસ, ચોત્રીસ, પ્રશ્ન આઠ, ચુમ્બાલીસ, ઓગણપચાસ, ચોપન કે ઓગણસાઠ શું આવે? કમેન્ટમાં તમારે જવાબ જણાવવાનો છે. તો દોસ્તો જે પણ મિત્રોને કોઈ પણ ક્વેરી, કોઈ પણ પ્રશ્ન હોય તો ગાઈડ એપમાં આપણું ગ્રુપ આપેલું છે, તમે વોટ્સએપ ગ્રુપમાં જોડાઈ શકો છો. એ સિવાય કમેન્ટમાં પણ તમને અમે જણાવજો, ભલે અમારે કદાચ જવાબ આપવામાં અમે અસમર્થ હોઈએ, જવાબ ના આપી શકીએ, પણ તમારી કમેન્ટ અમે ચોક્કસ વાંચીએ છીએ અને એનું નિરાકરણ લાવવાનો આપણે સો ટકા પ્રયત્ન કરીશું. ચલો અહીંયા જોઈએ, અહીંયા ચાર છે, અહીંયા નવ છે, અહીંયા ઓગણીસ છે. આપણે પેટર્ન બનાવીએ તો ચાર વત્તા પાંચ બરાબર કેટલા થાય? નવ, બરાબર. હવે નવ વત્તા દસ બરાબર કેટલા થાય? ઓગણીસ. ઓગણીસ વત્તા પંદર કેટલા થાય? ચોત્રીસ. તો ચોત્રીસ વત્તા વીસ કેટલા થાય? આપણે પાંચ પાંચ નો ગાળો અહીંયા સેટ કર્યો છે, તો ચોત્રીસ વત્તા વીસ કરો, કરી દઈએ. હેડો, ચોત્રીસ વત્તા વીસ તો ચાર ત્રણ ને બે છ, ચોસઠ છે ભાઈ ક્યાં અહીંયા નથી. લો વાગ્યા લોચા. ચોત્રીસ વત્તા વીસ કેટલા થાય? તમે લોચો માર્યો કે મેં લોચો માર્યો? કમેન્ટમાં ખાસ જણાવજો. મેં ઉતાવળમાં દોસ્તો, તમે પણ આવી ઉતાવળ કરો તો ભૂલ થાય. ત્રણ ને બે થાય પાંચ, સાહેબે કરી નાખ્યા છ. તો આવી ભૂલ તમારે ના થાય તો ક્યારે પણ ઉતાવળ ના કરવી, શાંતિથી જવાબ જોવો. તો ચાર અહીંયા, ત્રણ ને બે પાંચ, જવાબ આવ્યો ચોપન. તો સી વિકલ્પ છે ચોપન, જવાબ સાચો છે. ચલો અત્યારે જો જો ઉતાવળમાં ઘણીવાર ભૂલ થઈ જાય, આપણે ઉતાવળ નહીં કરવાની. સાહેબ તો કરે બરાબર, આપણી ગાડી માપની રાખવાની, સાહેબની ગાડી બહુ ફાસ્ટ જાય છે. જીરો ત્રણ આઠ પંદર ચોવીસ અને પ્રશ્નાર્થ ચિહ્ન છે. એસી આવે, અડતાલીસ આવે, ત્રેસઠ આવે કે પાંત્રીસ આવે. આઠ વિકલ્પ, આઠમો પ્રશ્ન છે, ચાર વિકલ્પ છે, ચારમાં એક સાચો છે. ચલો ત્યારે જોઈ લઈએ શું થાય છે. જીરો વત્તા ત્રણ કરો તો ત્રણ બને, ત્રણ વત્તા પાંચ કરો તો આઠ બને, આઠ વત્તા કેટલા કરીએ? સાત કરીએ તો પંદર બને, પંદર વત્તા નવ કરીએ તો ચોવીસ બને, તો ચોવીસ વત્તા અગિયાર કરીએ તો કેટલા બને? ચાર ને એક પાંચ ને બે ને એક કેટલા બને? ચલો હા પાંત્રીસ બને, બરાબર. ચોવીસ ને એક પચીસ ને દસ પાંત્રીસ. હવે તમે કહેશો સાહેબ આ બધું કેમનું કર્યું તમે? ઢ ઢ ત્રણ પાંચ સાત. તો જો અહીંયા ત્રણ હતા, પછી બે ઉમેર્યા પાંચ થયા, બે ઉમેર્યા સાત થયા, બે ઉમેર્યા નવ થયા, બે તો બે બે ના ગાળામાં પ્લસ કરતું જવાનું, સરવાળો કરવાનો છે. જીરો વત્તા ત્રણ કરો, ત્રણમાં પાંચ ઉમેરો, આઠમાં સાત ઉમેરો, પંદરમાં નવ ઉમેરો અને ચોવીસમાં અગિયાર ઉમેરો તો જવાબ આવે પાંત્રીસ. તો પાંત્રીસ મને દેખાય છે? દેખાય તમને? હા, તમને ક્યાં દેખાયું કમેન્ટમાં તમારે મને ખાસ જણાવવાનું છે. ચલો ત્યારે નવમો પ્રશ્ન, નવમો છે ચોસઠ હજાર, સત્યાવીસ હજાર, આઠ હજાર, એક હજાર, ચાર હજાર, છ હજાર, બે હજાર. નવમો પ્રશ્ન તમારે કઈ રીતે જવાબ આવે તમારે મને જણાવો. ચલો ફટાફટ હું તમને સોલ્વ કરી આલું. પાછળથી પૂંછડેથી પકડીએ આપણે, પૂંછડેથી પકડીને આપણે મોઢા સુધી જઈએ તો પૂંછડું શું કહે છે દોસ્તો? તો આપણે પૂંછડામાં જઈએ તો દસ નો ઘન કરીએ તો થાય એક હજાર, બરાબર. પછી શું છે? આઠ છે, તો બે નો વીસ નો ઘન કરીએ તો આઠ હજાર, હા આઠ હજાર. પછી ત્રીસ નો ઘન કરીએ તો સત્યાવીસ હજાર અને ચાલીસ નો ઘન કરીએ તો ચોસઠ હજાર, બરાબર છે ને? તો અહીંયા છે દસ નો ઘન કરીએ હજાર, તો અહીંયા આઠ આવી ગયા, આઠ હજાર આવી ગયા, સત્યાવીસ હજાર આવી ગયા, ચોસઠ આવી ગયા. અહીંયા આપણે હજાર ખૂટે છે તો અહીંયા શું આવે?
પ્રશ્નાર્થ જગ્યાએ આવે હજાર. વિકલ્પ નંબર એ સાચો જવાબ આવે હજાર. ત્રણ દસ ત્રીસ તેતાલીસ. પ્રશ્નાર્થ હું ખાઈ ગયો, તમારે ખાવાનું નથી, તમારે ત્યાં જવાબ લખવાનો છે. બાર ઓગણીસ એકવીસ પચીસ શું આવે જણાવવાનું છે. ચલો ત્રણ લઈએ, દસ લઈએ, ત્રીસ લઈએ, અહીં પ્રશ્નાર્થ લઈએ અને અહીંયા તેતાલીસ લઈએ. તો ચલો ત્રણ ને દસ માં શું બને છે? સાત બને છે, તો બન્યા દસ. પછી જુઓ અહીંયા દસ ને કેટલા આપણે લઈએ? નવ લઈએ. દસ ને નવ ઓગણીસ. પછી અહીંયા ઓગણીસ ને અહીં ઓગણીસ આવી ગયા, પ્રશ્નાર્થ જગ્યાએ આપણે ઓગણીસ, ઓગણીસ ને અગિયાર કેટલા બને? ત્રીસ આવી ગયા આપણા. ત્રીસ ને અહીંયા આપણે કરવાના છે ત્રીસ માં તેર ઉમેરો એટલે બની ગયા તેતાલીસ. તો સાહેબ અહીંયા શું કર્યું છે? તો પહેલા સાત ઉમેર્યા છે, પછી નવ ઉમેર્યા, પછી અગિયાર ઉમેર્યા અને પછી તેર ઉમેર્યા. તો સાત ને બે નવ, નવ ને બે અગિયાર, અગિયાર ને બે તેર. દોસ્તો આવા દાખલામાં તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. પેટર્ન વાળા દાખલામાં કશું હોતું નથી, માત્ર શું હોય છે તમારે ધ્યાન રાખવાનું, ઉતાવળ કરવાની ભૂલ નહીં કરવાની. તમે દિમાગ લગાવશો ને, તમે આવા આપણા ચાર પાંચ વિડીયો જોશો ને તમે જવાબ જોઈને આ પ્રશ્ન જોઈને તમે કહી દેશો કે શું જવાબ આવે. તમારે બહુ ટાઈમ બગડશે નહીં. પણ એના માટે શું કરવું પડે? આ તમારી ચેનલ સાથે તમારે જોડાયેલું રહેવું પડે. તમારી ચેનલ સાથે તમે જોડાયેલા રહેશો એનું કારણ શું તમને જવાબ મળશે કે આવા ઘણા બધા વિડીયો આપણે મૂકવાના છે. તમે આવા ઘણા બધા વિડીયો જોશો ને તો તમને ફાટ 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 પેલા આમ ટાઈમ બગાડ્યા વગર બધો જવાબ મળી જશે. આ મેં કયું કહી દીધું ત્રણ ને બે બરાબર, કે સાત ને સાત ને પછી નવ, નવ ને પછી અગિયાર ને અગિયાર, એવું તમે પણ મારા કરતા પણ સ્પીડમાં તમે જવાબ આપી શકશો. પણ એના માટે આપણે આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરીને વિડીયો જોવું પડે. એમને એમ ઘેર બેઠા બેઠા આવડે નહીં. ઘેર બેઠા બેઠા આવડે પણ ઘેર બેઠા બેઠા વિડીયો જોવા પડે. બીજી બધી ચેનલો, બીજી બધી ગેમ ને બધું રમ્યા વગર આવું ભણવાનું આપણે કરવું પડે. ભણીશું તો આપણે આગળ વધીશું. ચલો ત્યારે અહીંયા આપણો આજનો વિડીયો પૂરો થયો. કમેન્ટ બોક્સમાં તમારે મને કંઈ પણ તમારું સજેશન હોય જણાવવાનું છે. એ સિવાય આજનો વિડીયો કેવો લાગ્યો તમારે મને જણાવવાનું છે. સૌને જય હિન્દ, જય ભારત. ચલો ત્યારે આવજો, ટાટા, બાય બાય.